હેલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા રાખું છું કે બધા મજામાં છો. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે નવા બ્લોગની સાથે આજે ફરીને મળીએ છીએ ભાઈ. કે આજે જો કે કાંઈ નક્કી નથી હું બ્લોગમાં હું દેખાડું તમને, પણ આજે થોડુંક વાડીએ કામ છે, છતાં આપણે એમ કહીએ ભાઈ થોડુંક કામ આડું અવળું બતાવશું તમને. અને બન્યા રહીજો મારા બ્લોગમાં, સપોર્ટ આપજો, તમારા સાથ સહકાર આપજો ભાઈ. અને થોડોક વિડીયો આપણો શેર કરજો, કારણ કે આમાં મજા નહીં આવતી, કારણ કે હું કોઈ એડિટિંગ કરતો નથી ભાઈ. સિમ્પલ ને સિમ્પલ સાદો હાવ દેશી બ્લોગ બનાવું છું. અને આ બધાએ તમારા સાથ અને સહકારની જરૂર છે, કારણ કે આપણે હમણાં હમણાં નવા નવા બ્લોગમાં ચડ્યા છે. કારણ કે આ ચેનલમાં આપણે બ્લોગ મેકવાનું ચાલુ કર્યું છે, નકર આ ચેનલ તો હું સ્પેશિયલ લાઈવ પ્રોગ્રામ માટેની વાપરતો હતો. પણ આપણે ડીએમ કરેલી સાથે એક ચેનલ હશે, એમાં સ્પેશિયલ બ્લોગ જ બનાવવાની છે. એમાં બધા સબસ્ક્રાઈબર કરી નાખજો અને બધા, કારણ કે આજે પાછો એક નવા બ્લોગ, હમણાં કા બે ત્રણ ચાર દીથી બ્લોગ નથી બનાવ્યા બ્લોગ, તો હવે અત્યારે પાછા બ્લોગ બનાવું છું. અત્યારે નવો એક બ્લોગ સાથે આપણે જોઈએ ભાઈ. અને થંબલર તો બહુ હજી નક્કી નથી કર્યું હું થંબલર મારું, એટલે જો કે તમે થંબલરમાં જોઈશો એટલે તમને ખબર તો પડી જશે થંબલર લાગી ગયું છે એટલે કે ભાઈ આમાં શું છે. કારણ કે હજી અત્યારે મને નથી ખબર, મારે માટે સરપ્રાઈઝ જ છે કે ભાઈ સરપ્રાઈઝ છે ભાઈ કે હું હું બનાવીશ એમ. તમારે માટે તો સરપ્રાઈઝ છે જ તે, પણ મારા માટે સરપ્રાઈઝ છે, કારણ કે નક્કી નથી કયો વિડીયો બનાવવો ને કેના ઉપર બનાવવો. આજ વ્લોગ જે બનાવવા જાઉં છું મને નથી ખબર આજ હું બનાવું, કારણ કે વાડીએ કામ છે, ક્યાંય બહાર જવાનું નથી, હમણાં કોઈ બહાર જવાનું બહુ ઓછું થાય છે એટલા માટે બરોબર. આડાવાળા વ્લોગ બનાવતો રહીશ, તમે સપોર્ટ આપજો. અને હાવ પ્યોર દેશી વ્લોગ હશે આપણા, કોઈ બીજા કોડે કે ઓલા કોલા એવા નહીં હોય, અને તળપદી ભાષામાં એકદમ હશે ભાઈ, બરોબર. હાલો જય માતાજી, બન્યા રહીજો આખા બ્લોગ, આખો બ્લોગ જોઈજો તમે ભાઈ છેલ્લે સુધી. અને નવી અમારી ચેનલમાં નવા હો ને તો સરપ્રાઈઝ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, કારણ કે બોલતા નથી આવડતું હતું, સબસ્ક્રાઈબ બંધ કરી નાખજો ભાઈ. હાલો જય માતાજી. તો ભાઈ હવે આવી ગયા છે આપણે જે કામ ઉપર, આવું જ મેં નથી ધાર્યું કેવું કામ છે. તો તો ભાઈ પાવડો લઈને હવે આ ધોરિયો હરખો કરવાનો છે. તો આ રહ્યો ને આ ધોરિયો, તો આ બધા નીંદે છે. અમારા દ્રષ્ટિબેન બહુ નીંદી નીંદીને થાકી ગયા, કપા આવો થઈ ગયો. તો હાલો હવે ધોરિયો હરખો કરવા મને, બરોબર.
તો મિત્રો, અત્યારે વાડીનું કામ કરતો હતો પણ એક ફોન આવી ગયો, ભાઈ મહેમાન આવ્યા છે એક ભાઈને ઘીરે, અમારે દાદાના દીકરાને ઘીરે. તો હવે બધા મહેમાનમાં ઘડીક જવું છે, એટલે ઘડીક વાડીનું કામ બંધ રાખીને હવે મહેમાનમાં જાવી ભાઈ. જો કે તમારે બધાને વાડીએ ધ્યાન રાખવાનું છે, કારણ કે મહેમાનમાં આપણે નવા નવા બ્લોગનું કામ કરવી છે એટલે ક્યાંય કોઈને ઘીરે શૂટ તો ન કરવા દે ભાઈ, અને શૂટ કરવી તો ગામ દાંત કાઢે, એટલે એવું કાંઈ કરવું નથી આપણે. આપણે ને આપણે આપણે બીજા કોઈને નથી લાવવા, કારણ કે આમાં તો ભાઈ બહુ આકરું છે. પછી તમે મોટા યુટ્યુબર બની જાઓ પછી કોઈને કાંઈ કહેવા પણ જ નથી. એટલે ભાઈ તમે જોયા રાખજો, ક્યાંય જાતા નહીં. હું હમણાં જ આવું છું પાછો ભાઈ ઘડીક રહીને પાછા, બરોબર. અને વાડીનું કામ કરી અને એ તો આપણે દવા છાંટશી ને એવા હોય ત્યાં વિડીયો બનાવવા છે, દવા છાંટવાના ને એવા બધા બનાવવા, સ્પેશિયલ ખેતીના તે. અને ભાઈ જે વાડીમાં આપણે કપા કર્યો ને એમાં ફર્સ્ટ વાર એવો કપા થઈ ગયો છે દુનિયાનો, જે ખર્ચો નથી કર્યો હાથી સિવાય. અને હવે ખાતર નાખીને દવા છાંટીને હવે પાછો એકવાર પાણી પાઈને પછી બધે વરસાદ બહુ થાય છે, પણ અમારા ગામમાં નથી થતો. હવે મેં વાવવા રાખ્યું, મેં કપા કર્યો ને વાવવાનું કાંઈ થતું નથી, થોડોક દુબળા ડબલ જેઠ મહિના હોય ને એવું થયું છે ભાઈ. તો હવે તમે બન્યા રહીજો ભાઈ, જાતા નહીં. અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, અને બેલ આઇકનનું બટન દબી દેજો, બરોબર. કોમેન્ટ, લાઇક એ બધું ફ્રીજાત કરવાનું, તમને વારી ઘડીએ કહેવાનું જ ન હોય, બરોબર. ફટાફટ કોમેન્ટ, લાઇક અને શેર કરી દેજો ભાઈ. હાલો, જય માતાજી, બન્યા રહીજો, તમે ક્યાંય ન જતા ભાઈ, હજી આગળ વિડીયો ચાલુ જ છે હો. જો ભાઈ પેંડા ખાઈને અમારે દાદાભાઈ બે ગયા છે, સ પેંડા ખાઈ ગયા છે એના મુનાભાઈ બે. હા, વચ્ચે ઊભા ને મુનાભાઈ ડેરોળિયા, એ દસ પેંડા ખાઈ ગયા. દાદાભાઈ સો પેંડા ખાઈ ગયા. દસ પેંડા ખાઈ ખાઈને બેઠા, દસ બાર દસ બાર. હા ભાઈ અમારે ભરત છે, એને બાર પેંડાનું માપ્યું છે પાકું.
અહીંયા આવે ડાયરેક્ટ, અમારે નો આવે પાદરા, અહીંયા આવે.
હેલો મિત્રો, હવે જઈ આવ્યા છીએ આપણે ઓલરેડી. મહેમાન આવ્યા હતા, મહેમાનના ઘરે પેંડા પેંડા ખાઈને, જે મહેમાન આવ્યા હતા મારા ભાઈના ઘરે તો ના પેંડા પેંડા ખાઈને પાછા આવી આવ્યા છીએ આપણે થોડુંક શૂટ કરવા માટે. અને થોડુંક મેં કીધું વ્યૂઅર્સ પડે એવું, જો અમારે વ્યૂઅર્સ પડે કે ન પડે, પણ અમે અમારા માટે આ બહુ જગ્યા લકી, કારણ કે આ જગ્યા અમારે એવી લકી ને અમારે બધા કોઈ પણ હોય ને કાંઈ કે ઓલું હોય ને એટલે બધા અહીંયા વ્યૂઅર્સ તો અત્યારે તમને બહુ જોરદાર જ વ્યૂઅર્સ આવતું લાગશે, ટોપે ટોપ સરસ વ્યૂઅર્સ, મસ્ત મસ્ત વ્યૂઅર્સ આવે. પણ અમારે વ્યૂઅર્સ આવે કે ન આવે, કાળો ઉનાળો હોય ને તો અમે લોકો રજા હોય, ફ્રી ટાઈમ હોય, કોઈ કામ ન હોય એટલે અમે અહીંયા આવીને જો ભાઈ અહીંયા રેતીનો ઢગલો હોય ને ત્યાં આવીને બેસીએ, અથવા નદીમાં જો આ નદી અત્યારે તો ખાલી છે, નકર અમારે ભરેલી હોય. હમણાં કે થોડું ઘણી મોદી સાહેબ પાણી નથી અમારા ગામ ઉપર દયા કરી, એટલે થોડું થોડું ઓછું છે. બાકી જો આ ભાઈ આપણી પાસે આવી ગયા છે. એ ક્યાં જાશો? એને એમ થયું કે ભાઈ હું શૂટમાં આવી જાઉં, થોડોક ફેમસ થવું હોય ને ભાઈ, ફેમસ કોને ન થવું હોય ભાઈ. હાલો, પણ થોડીક વારમાં તમે જો આખું એને નાઈટ બોલાવી લીધી છે. જો હાલી આવે છે, ટૂંક સમયમાં એની નાઈટ હાલી આવે છે. એ કે હાલો ભાઈ અહીંયા મોટા કેરેક્ટર આવી ગયા છે, તો આખી નાઈટ અહીંયા હાલી આવે છે નંદીમાં. ઘણી દૂર છે મારે છે, કેમેરામાં બધું ફાટી જાય છે એટલે બહુ ઝૂમ નથી કરતો, પણ એ આખી નાઈટ ના આવે છે, બરોબર. અને તમે બધા પણ શું જોઈ રહ્યા છો, આપણા વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબનું બટન દબી દો ભાઈ. અને મારી બેલ આઇકનની ઘંટડી તો ફ્રી છે તો દબાવવાની છે મારા ભાઈ. એ ઘંટડી દબો ને એનામાંથી શું ફાયદો થાય તમને ખબર છે? હું વિડીયો ગમે ત્યારે અપલોડ કરું ને ખુશુમ કરતો તમારા ઓલામાં આવી જાય ભાઈ. હા, અને સૌથી પહેલાં તમારામાં આવી જાય. કોકને કેવું હોય ને ભાઈ, નાનો અકબરનો વ્લોગનો વિડીયો પહેલો મારામાં આવી ગયો ભાઈ. હા, તમને બધાને પહેલાં તમે જોઈ લો અને જોજો કન્ટિન્યુ મારા બ્લોગ. અને હું અવારનવાર હું બ્લોગ બનાવીશ, બરોબર. એટલે અવારનવાર બ્લોગ તમે જેમ જેમ જોશો ને એમ મને વધારે મજા આવે, ઉત્સાહ ચડે ભાઈ. આપણે દેશી બ્લોગ બનાવવાના, આપણે કાંઈ બીજાને કોઈ મોટા વીઆઈપીના દીકરા કોઈને નથી બનાવવાના. પણ જેવું જેવું હું જોઈશ એવું એવું તમને મારા વ્લોગમાં બતાવીશ. એટલે બન્યા રહ્યો વ્લોગની મારી પાસે, કારણ કે વાડીએ કામ છે. ઓલો જે ધોરિયો કરતો હતો ને એ ધોરિયો અધવસાળી મેકીને આવ્યો ભાઈ. ધોરિયો પહેલાં કરી આવું, બરોબર. હાલો જય. કેવો મસ્ત મસ્ત વ્યૂઝ આ વાડીનો, મારી વાડીનો પડે છે ભાઈ. સરસ મજાનો કપા પણ છે અત્યારે, બહુ સારો કપા થઈ ગયો છે. જોકે બહુ મસ્ત સારી સરસ કપા છે. બાકી એક વરસાદની જરૂર છે ફૂલે ફૂલ, વરસાદ નથી અમારે હમણે. અમારે જો ઓલા ભાઈ હાલ્યા આવે છે, એ ભાઈને એમ છે કે ખાવા જાય છે, પણ એવું નથી ખબર કે પાળા તાણવા જાય છે, ધોરિયો હમો નમો કરવા. એટલે ભાઈ મસ્ત વ્યૂ છે ભાઈ. તો કપા આવડો આવડો થઈ ગયો છે ભાઈ, ટીચણ જેવડો કપા. હવે મહિના દીનો થવા આવી ગયો છે કપા. એટલે હવે ભાઈ તમે જો કપા બતાવતો રહીશ દરેક વિડીયોમાં મારા કપા, તો થોડો ઘણો કન્ટિન્યુ કપા તો બતાવીશ કેવો થશે, બરોબર. એટલે રોજે મારા કન્ટિન્યુ વિડીયો જોવાના તમે મારા ભાઈ રાખજો, બરોબર. તો હાલો ઓલરેડી ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પરાની માલપા. અને ઓલો ધોરિયાનું કામ અધૂરું મૂક્યું હતું ને ભાઈ, એ કામ આપણે પૂરું કરવાનું છે, કારણ કે ધોરિયાનું કામ તો પૂરું કરવું જ પડશે, એમાં તો કાંઈ હાલવાનું નથી ભાઈ. હા, નકર પછી આમાં તો ભાઈ આકરું છે.
અને એવું કામ આપણે કર્યું નથી. આ જિંદગીમાં ફર્સ્ટ વાર આપણે ખેતી કામ કરવા જઈએ છીએ. ઓણા રાખ્યું છે એટલે તો કરવાનું છે. અને સારું પડે તો વર્ષો વર્ષ રાખવાનું છે ભાઈ. ખેતી જેવું તો ભાઈ ઉત્તમ એ કંઈ છે નહીં. ખેડૂતને જગતનો તાત કીધો છે ભાઈ. આમથી આમ તો કાંઈ તાત ન કહેવાય ભાઈ. એટલે બના રહેજો આગળ. હમણાં ધોરિયો કઈ રીતે રિપેર કરું છું બધા જોજો ભાઈ. અમારા રુદ્રભાઈ છે ને વાહ વાંસ વ્યા અને એને એમ હતું કે પપ્પા છે ને કંઈક ખાવા જાય છે, પેંડા બેંડા વાડીએમ જઈને ખાય છે, પણ એને ખબર નથી કે આ ધોરિયો હમો કરવો છે. હવે જો હવે એને ભાઈ, આ ભાઈ અમારા જોવો જોવો કેમ કરે, ખોટમાં ગયો સમજાય ભાઈને ભૂલ પડી ગઈ. એમાં એવું થયું. કેમ થયું? ભાઈ અમારા એવા એમ છે ને, તો કેવા ડોટ્યા છે. એને ભાઈ એને એમ થયું કે કંઈક મારા બાપા પેંડા ખાય છે વાડી, સાના માના થઈને પેંડા ખાય છે. તે આ આયા ત્યારે ખબર પડી, લે આ તો મારા બાપા ધોરિયો હમો કરે, એવું થયું. ખોટમાં ગયું ભાઈ એને. તો હાલ હાલ તું ધોરિયો રીવે હરખો કરે, હાલ હાલ તેમ કરો ને, હાલ હાલ હાલ. તું આ આવ્યો છો ને તને એમ હતું ને બાપા પેંડા ખાય છે એમ, હે ને? હા હાલ લે ધોરિયો હમો કરે, પપ્પા પેંડા ખાય છે. હા કેમ કરે છે જો, તને એમ હતું ને પપ્પા પેંડા ખાય હે ને? હાલ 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 તું આ પાવડા ને બે ત્રણ પેંડા ખાઈ લે હાલ. એમ તો તો તું હું લેવા એમ અહીં આવ્યો મારી. હમ હવે બસ બસ હવે. તમને શું લાગ્યું કે ટાવર કેમ બતાવ? પણ કવરેજ નહોતું આવતું ને એટલે બતાવ્યો ટાવર. ટાવર હટી ગયો. અમારો ભાઈ તો આયા છે, કેમ કરે છે આઈટમ છે ને. તો મિત્રો અમે આવી ગયા છે આજે બહાર ગામ મહેમાન થઈને આવ્યા છે. અમારા ભાઈ પણ આવ્યો છે હારો મહેમાન થવા. તો તેનું મોટું કેમ કરે છે, બહુ કોમેડી છે હો. અને જવાબ તો તમે પૂછો ને એના આપે એવો છે માણસ.
જો કેટલામું ભણે છે તમને ખબર છે? એ કેટલામું ભણીશો તું? બાળ વાટિકામાં જાય છે. અંગ્રેજી એકડા હોય તેને ના આવડે છે કા? બોલ તો, બોલ ને. હાલો હાલો, જય માતાજી બધાને. તો ફેમિલી તો આવી ગયા છે આપણે વિડીયો આપણા સ્પેશિયલ લોકેશનમાંથી, કારણ કે આ વ્યુઅર્સ મારા વિડીયોમાં તમે અવારનવાર જોશો જ તે ભાઈ. એટલે સ્પેશિયલ લોકેશનમાંથી આવી ગયા છીએ અને આપણે વિડીયોને એન્ડ કરવો છે, કારણ કે આજે તો ફૂલ ઠકાઈ જ ગયું છે, કારણ કે ઘડીક વાડીનું, ઘડીક આમ ને આમ ને, અને એટલે ઘણું આ દોટા દોટી કર્યું, દોડધામ બહુ કરી, એટલે ફૂલ ઠકાઈ ગયું છે. પછી સૂઈ જ જવું છે, એટલે વિડીયોને એન્ડ તરફ આપણે જવું છે. અને તમે ત્યાં લંગી ત્યાં લંગી રહ્યા જોયો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખ્યો, બરાબર? અને બેલ આઇકનનું બટન દબાવવાનું ભૂલતા નહીં ભાઈ, અને શેર કરવાનું ન ભૂલતા, કોમેન્ટ ન ભૂલતા, બરાબર? આવું બધું કરજો, થોડું થોડું તમે થોડોક સપોર્ટ કરો, પછી મારી રીતે હું બ્લોગ બનાવ્યા રાખીશ. અને હા, આશીન જો ઓલો ધોરિયાનું કહેતો હતો ને, પણ ઉતાવળમાં ધોરી ધોરિયાને મેં વિડીયો નથી કર્યો, પણ હમણાં હું ક્લિપ એની પાછળથી મેકું છું. અહીંયા વિડીયોને એન્ડની પછીની જે ક્લિપ આવે વિડીયોને એન્ડ કરી દઉં, અને પછી ક્લિપ જે ધોરિયો મેં જો ધોરિયો બનાવી નાખ્યો છે, બરાબર? એટલે આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે આપણે કામ કરી નાખ્યું. એટલે ધોરિયાની ક્લિપ મેકી દઉં છું, પછી તમે બધા જોજો ભાઈ કેવો ધોરિયો લાગ્યો એ કહેજો. અને બાકી હવે મળીશું નવા બ્લોગ સાથે, બાકી ત્યાં સુધીની બધા સાથે રજા લઉં છું. આવજો, બાય બાય, ટાટા.